ભાવનગરથી આવે ફોન એટલે થઈ જાય મેટર સોલ્વ એવા ગાયન સાથેની એક રીલ ભાવનગર એસપીની મેં જોઈ હતી, પરંતુ આજે એક એવા પીડિતા જોવા મળ્યા કે જેમના માટે ભાવનગરથી નથી જતો ફોન અને તેમની મેટર નથી થતી સોલ્વ. માટે આજે તેઓ લોક દરબારમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેના પરથી સ્થિતિ સ્પષ્ટ થાય છે કે ભાવનગર પોલીસ ફરિયાદ લેવામાં સુદ્ધા ઠાગા ઠૈયા કઈ પ્રકારે કરે છે. વિગતવાર વાત કરીએ આ બેનની પીડા શું છે, કઈ પ્રકારની તેમની સાથે છેતરપિંડી થઈ છે, પરંતુ ભાવનગરથી ફોન જતો નથી અને તેમની મેટર સોલ્વ થતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર પોલીસ દ્વારા જે પ્રકારે હાલ કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી પૂરતી નથી અને આ કામગીરી પૂરતી નથી માટે ભાવનગરની સ્થિતિ કફોડી છે તેવા અહેવાલ તમે જોયા હશે navajivan news પર. ત્યારે આજે વધુ એક અહેવાલ સામે આવ્યો, કારણ કે ભાવનગર પોલીસ અનુસૂચિત જાતિ દ્વારા બોલાવવામાં આવેલા લોકદરબારમાં પહોંચી હતી. સાથે રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ હાજર હતા. ત્યાં લોકો રજૂઆત કરી રહ્યા હતા. રજૂઆતમાં મોટા ભાગે દારૂના ખુલ્લેઆમ થતા વેચાણની રજૂઆત હતી, પરંતુ તેનાથી એક કદમ આગળ વધી એક મહિલાની પીડા તેઓ વર્ણવતા આજે આ લોક દરબારમાં જોવા મળ્યા. આ મહિલા છે એકતાબેન મકવાણા. એકતાબેન મકવાણા ભાવનગરના બોરડી ગેટ વિસ્તારના રહેવાસી છે. તેમની નજીક રહેતા મનસુખભાઈ ડાબી નામના વ્યક્તિ પર તેમણે આરોપ લગાવ્યો છે કે તેમની કાર અર્ટિગા કે જે તેમના ભાઈના નામે છે, આ કાર તેમણે મનસુખભાઈ ડાભીએ કહેતા ભાડે આપી, પરંતુ તેમને ન તો ભાડું મળ્યું અને હવે નથી કાર મળી રહી. માટે તેઓ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં તેઓ ફરિયાદ આપે છે. અરજી સ્વરૂપે લેવાયેલી આ ફરિયાદ ટ્રાન્સફર થાય છે અને દીપકનગર વિસ્તારમાં બોરડી ગેટ પોલીસ ચોકી છે ત્યાં જાય છે. ત્યાંના પીએસઆઈ ગઢિયા આ બેનને સમજાવે છે કે તમારી ફરિયાદ સુરતમાં આપો. આ બેન સુરતના ધક્કા ખાય છે. સુરતના કેટલાક પોલીસ સ્ટેશનના ચક્કર કાપ્યા બાદ ત્યાંથી જવાબ મળે છે, તમારી ફરિયાદ ભાવનગરમાં થશે. કદાચ ભાવનગર પોલીસ અને સુરત પોલીસ વચ્ચે આપવામાં આવતો આ ખોખો આ બેનને ઘોઘા રોરો ફેરીનો પ્રવાસ કરવા માટે અને બેનને આ કેવી રોરો ફેરી છે તે જાણકારી મેળવવા માટે હશે. તેઓ ઈચ્છતા હશે કે આ રોરો ફેરી વિશે આ બેન અવગત થાય, પરંતુ આ બેન અત્યારે પીડામાં છે. નવજીવનનો તેમણે સંપર્ક કર્યો. આ બાબતે અમે પીએસઆઈ ગઢિયા સાથે વાત કરી. ગઢિયાનું કહેવું છે કે આ મામલે અમારી કામગીરી કરવાની થતી નથી. તેમના ભાઈની કાર છે અને કાર સુરતથી અપાય છે, પરંતુ આ બહેનનું સ્પષ્ટ કહેવું છે, એકતા બહેન કહે છે કે આ કાર અહીંયાથી મારા ઘરની નજીક રહેતા મનસુખભાઈ ડાભી લઈને ગયા છે, એટલે કે જ્યુરિસ્ડિક્શન ભાવનગર લાગે છે, ઘોઘા રોડ પોલીસ સ્ટેશન લાગે છે, પરંતુ પોલીસ ફરિયાદ નોંધતી નથી. આજે રેન્જ આઈજી ગૌતમ પરમાર જ્યારે લોક દરબાર ભરી અને બેઠા હતા ત્યાં એસપી પણ હાજર હતા અને આ બહેને પોતાની આપવીતી કહી.
સર, મારી ફરિયાદ એ છે કે છેલ્લા 3 મહિનાથી હું ભાવનગર, સુરત અને અમરેલી આમ 3 પોલીસ સ્ટેશનોના ધક્કા ખાઈ રહ્યો છું. અમારા વિસ્તારના મનસુખ ડાભી નામના ભાઈ છે એ અમારી ફોર વ્હીલ ગાડી લઈ ગયેલા ભાડે આપવાનું કહીને. 2 મહિના સુધી એમણે કોઈ ભાડું મને ચૂકવ્યું નહીં. અમે ગાડી પરત આપવાનું કીધું તો ગાડી પરત આપતા નથી અને ફોન પણ નથી ઉપાડતા. પહેલાં મને એમ કહેતા હતા કે તમારી ગાડીની સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે, પણ હજુ હાલ સુધી એમણે કોઈ પણ અમારી જે ગાડી ગઈ છે એના માટે એમણે કોઈ પણ કામગીરી કરી નથી. હાલમાં કોઈ જવાબદારી પણ સ્વીકારવા તૈયાર નથી. અમે એમને એમ કીધું કે અમે પોલીસ ફરિયાદ કરીશું અથવા વકીલની પાસે પણ જઈશું એમ, એટલે એમને થોડું માઠું લાગ્યું છે. પણ સર, મારી વસ્તુ જ્યારે ગઈ છે, મને આર્થિક નુકસાન પહોંચ્યું છે, તો પછી મારે આગળ કોઈ પણ પગલાં ભરવા તો પડે જ.
તો આ હતા ફરિયાદી એકતાબેન, જેઓ લોક દરબારમાં તેમની ફરિયાદ રજૂ કરી રહ્યા હતા. આ તેમની ફરિયાદ અને તેમની પીડા કહે તો કોને કહે? પોલીસને જ કહે, પરંતુ પોલીસ સાંભળતી નથી. અને આ પોલીસ વડા અને રેન્જ આઈજી સમક્ષ તેઓ ફરિયાદ કરી રહ્યા હતા. જોઈએ આ બહેનને કાર પરત મળે છે, ગુનો નોંધાય છે, ભાવનગર પોલીસના જ્યુરિસ્ડિક્શનમાં થયેલા ગુનાની નોંધ એટલે કે એફઆઈઆર થાય છે કે કેમ, કે અન્યથા આ પ્રકારે એકતાબેનને ફરી ન્યાય માટે રઝળપાટ કરતો રહેવો પડશે. વિગતવાર અહેવાલ સમાચારો માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.